કેમ ખબર પડે?
ડેલી બંધ છે?
બંધ જ હોય ને. તમે અંદરથી રાડ્યું નાખો, બાયણે પાણી લોવો તો ખબર પડે કોણ છે એમ.
અરે પણ તમે જોવો તો ખરા, રાતની ડેલી જ નથી.
પતા લગી હું ખખડાવતો હતો હું
કોણ તમે વૈંડી મરતા હતા?
વેંડી હતી.
હા,
મને શું ખબર, મને એમ કે ડેલી જ છે.
અડધી રાતે આ હું કી બાજુ જાઉં?
કાંઈ ને આ બધું નીકળ્યો તું તમે રાતમાં ચક્કર મારતો જાવ.
એમાં આમથી આમથી
એમ હવે એમ તો એમ તો નથી.
અડધી રાતે આમથી આમથી તમે નો આવો.
તમારા રાજના બાપુના કુંવર છે કે નહીં?
હે?
બાપુના કુંવર છે?
અરે આવડું મોટું રાજ હોય તો કુંવર તો હોય જ ને. એ દેશી ઘઉં વાવ્યા બસો વીઘાના, અને કુંવરની બગડા સટી બોલી ગાહાડીઓ ને ગાહાડીઓ કાઢી.
પ્રધાનજી, ઈ કુંવર નહીં. એ
એ કેટલી ગાહાડી જોઈ ઈ કયો ને
ભાઈ, એ કુંવરની વાત નથી કરતો હું.
થાય.
બાપુના છોકરા છે કઈ?
અરે આવડું મોટું રાજ હોય તો શું છે?
એ છોકરા બાપુને છે કઈ એમ?
કેના છોકરા?
બાપુના બીજા કેના હોય અહીંયા?
કેમ
છે તો કહો વાત એમ.
શેને
કેટલા છે?
એક છે પણ એ કઈ વેચવાનો નથી.
અરે મારે વેસા તો નથી લેવો, એના માટે લીલું શ્રીફળ લઈને આવ્યો છું.
તઈ એમાં કઈ માનતા હતી?
અરે પ્રધાનજી, માનતા નથી.
તઈ
તમારા રાજના કુંવર રહ્યા એનું હકપણ થઈ ગયું છે કે બાકી છે?
હા,
એવું લાગે તો બાપુને પૂછી લ્યો, એને ખબર હોય.
લગભગ તો ત્રણ વાર તો છૂટું થઈ ગયું એવું લાગે. નહીં થયું હોય તો અડધી રાતે હક પણ કરવું?
પણ અહીંથી નીકળો તો અડધી રાત થઈ તો શું કરવું? અડધી રાતે કરવું પડે ને.
પણ અડધી રાતે હક પણ કરો એ હક પણ રે કેટલા?
જેટલા દી રે એટલા દી.
એમ નહીં, એક કામ કરો, તમે હવારે આવી ગયો.
તો હા બોલો, હાલો. અરે હવારમાં ટાઈમ નથી પછી.
અરે ટાઈમ નહીં, અમારા બાપુએ આકરો હુકમ મૂકી દીધો, અંદર માન અંદર બાયનું માના બાય બાપુ.
ભાઈ એક કામ કરો, તમે બાપુને પૂછો તો ખરા કે ગોરદેવ અંદર રજા માંગે છે, અંદર આવવા દઉં.
તમે ભાઈ રે કે અહીં ઉભા રહ્યો, પૂછતો હું, આમ સાઈડમાં રહીજો.
હા પૂછતા વાલો. હા સાઈડમાં રહેવાનું બસ.
હરખું વગેરે
પ્રધાનજી, આ શું અવાજ આવે છે આવો?
દરવાજો પતી ગયો.
તો ઓઇલ બોઇલ કરતું રહેવાય કઈ.
ભાઈ કેરુનો બાર કરો ખોલવો તો જોઈને.
તો ઓઇલ ટાઈમે ટાઈમે કરાય ખુલી જાય તરત.
હે,
ઓઇલ કરતું રહેવાય ને તમારા દરવાજાને.
એ વાત હાચી.
અરે પ્રધાનજી, આ શેનો અવાજ આવે અત્યારે ખારી રાતે?
દરવાજો ખુલ્લો,
આવો બધો અવાજ આવે દરવાજામાં
અમારા દરવાજામાં આવો જ અવાજ આવે.
એમ?
હા,
તમે હરખો ખોલો, હાલો પાછો. એ પ્રધાનજી, તમે શું કરો ને
શું કરવાનું હે? હે,
બાપુ મોટા શું જોવો તમે?
એમને હું પૂછું, હું એમ કહું, હું પૂછું?
શું? અરે બાપુને એમ કયો કે ગોરદેવ અંદર આમાં રજા માગે છે, અંદર આવવા દો એમ.
હા હા. અરે બાપુને ઘણી ખમા બાપુ, ચાલુ કરો બાપુ.
અરે કહો પ્રધાનજી.
અરે બાપુને ઘણી ખમા બાપુ.
અરે કહો કહો પ્રધાનજી.
અરે બાપુ, આપણી નગરની અંદર કોક રખડતું ભખડતું આવ્યું અને મેલા હમ કપડા પહેર્યા, આપની આજ્ઞા હોય તો અંદર આવવા દો બાપુ.
અરે પ્રધાનજી, જો ભૂદેવ રાજના હોય ને તો રાજી ખુશી અંદર આવવાની રજા આપો, અને જો રખડતા ભટકતા હોય તો ડેલીએથી સપટી શીખ આપી અને એને ત્યાંથી ત્યાં જ રવાના કરો.
એ ગોદ દાદા, રાજના સવો કે રખડતા પખડતા ખહુરિયા?
હા બોલો, તમને કેવો લાગુ છું?
મન ખહુરિયા જેવા લાગો.
અરે પ્રધાનજી, રાતનો ગોરદેવ છું.
ક્યાં આમાં ક્યાંય ચીકો તો નથી મારેલો?
એમાં સિક્કો ન મારેલો હોય. આ કપડા જો તમને ખબર ન પડી જાય રાતના છે એમ.
લે, મને એવું લાગે તો છે, પણ અડધી રાતે કોઈનો વિશ્વાસ ન કરાય.
ક્યારેક કરવો પડે પ્રધાનજી.
એમ તો એક કામ કરો, જો બાપુ માની ગયા, બાપુને મળી ગયો ને હામું કઈ ન બોલતા.
હા હા, શું કરું બોલો? કા
હું કા બાપુ ખારા થઈ ગયા હવારના.
તમે ખારા કર્યા ઈશ તો
મેં કાંઈ કીધું નથી તોય ખારા થઈ ગયા, કઈ બોયલું નથી થતું, જરીક કહું તરત મારવા જ મને.
તો કેમ એટલા બધા ખારા થઈ ગયા? એમ?
હા હાલો જાઓ.
હા તો આ કરી એકવાર જવા દો મને. હાલો. અરે જય થાઓ પિંગલગઢના રાજા પટિયાની જય થાઓ.
અરે પધારો ભૂદેવ પધારો. આ પઢિયાર રામને નમનું કરે છે. આજ કહો પિંગલગઢ સુધી આવવાના કારણ.
અરે મહારાજા, આપણે કોણ પ્રતાપ માટે આ લીલું શ્રીફળ લઈને આવ્યો છું મહારાજા.
અરે ધન્યવાદ છે ભૂદેવ. આ શ્રીફળ કોનું અને કે રાજનું છે તે કહો.
અરે મહારાજા, આ પોકરણગઢના રાજા અજમલ અને તેમની દીકરી સગુણાનું છે મહારાજા.
અરે શું વાત કરો છો ભૂદેવ? આજ આપ વાત તો નથી બોલીએ ને કે પોકરણગઢના રાજા અજમલ આજ એમની સાથે અમારે વીસ વીસ વર્ષ વેર, આજ એટલું નહીં પરંતુ બાર બાર વર્ષ આવવો હશે. માટે જે રસ્તે આવ્યા ને એ જ રસ્તે રવાના થઈ જાઓ. અરે પ્રધાનજી, ભૂદેવ કોને તો ઠીક છે, નહીં તો ધક્કા મારીને બહાર કાઢો.
અલે હાલો એ આ નતું કરવાનું અત્યારે.
પણ ઉભા તો રહ્યો, પણ પણ મને થોડી ખબર હતી.
મેં ના પાડી હતી તમને.
તો આ મારે કેવું તો ખરા, શ્રીફળ લઈને આવ્યો, વાત તો કરવી પડે કે ન કરવી પડે?
તો વાંદરી ક્યાં ગયો? બાપુનો ત્રીજો મગજ ગરમ થઈ ગયો.
બાપુને ત્રણ મગજ છે
મારે તો ચાર છે એટલે તો કાંઈ નહીં.
નો હોય, હાથું બોલો કઈ. એમ
તમે આ આ શ્રીફળ રહ્યું ને અહીંયા હનુમાન દાદા ડેરી વધે નાખો.
ન્યા નથી વધારવાનું પ્રધાનજી.
અરે હું કામ એમ કરો, અહીંયા વધે નાખો ને બધું સિનામત તમે પી જાઓ, ટોપરું મને દઈ દો.
એમ?
કારણ કે સિનામત પેટમાં પીડ્યું છે તો ગાડી એવરેજ આપશે, નગર બાર બાપુ જો ઘોડી લઈને વાહે થયા અને જો આવી ગયા તો કારણ વિનાના ગોડાણી મારે થઈ જાય.
અરે પ્રધાનજી,
અને છોકરા નજરી પડી ગયા હોય ને પપ્પા પપ્પા કરે, એવું આપણે કઈ કરવાનું નથી.
એક કામ કરો તમે, જો આ શ્રીફળ નહીં સ્વીકારે ને તમારા મહારાજા, તો હું અહીંયા બ્રહ્મ હત્યા કરીશ, એનો પાપ તમારા મહારાજાને લાગશે.
હું હા
અને તમે કેવા નહીં જાય તો તમને ડબલ પાપ લાગશે.
હાલો.
અરે પ્રધાનજી, આ શું કરો તમે?
ભાઈઓ બહેનો,
હા પ્રધાનજી, હા શેનો અવાજ આવે આવો બધો? આ તમને કઈ આવતો નથી? ધૂણવા કેમ માંડો તમે?
મને પારકો પલ્લો.
બહાર કો બોલો છો?
તારો બહેનો માતાજી.
આ તમે કમર પનમાં આવતો લાગે છે.
હે
કમર તમને પેનમાં આવે છે?
કમાના પપ્પા આવે.
તો હું કીધું બાપુ ને પૂછ્યું?
તમારે હું થયું? તાવ થઈ ગયો?
અરે હું તાવો કરવા નથી,
હું થયું?
હું તાવો કરવા નથી આવ્યો,
જો
આ લીલું શ્રીફળ ઝીલાવા આવ્યો છો.
એ હા કા
કઈ
તો મેં બાપુને પૂછ્યું.
પૂછતા હોય ખબર પડી જાય.
અરે બાપુને ઘણી ખમ્મા બાપુ. બાપુ કેમ? અરે ઘણી ખમ્મા બાપુ.
અરે કહો પ્રધાનજી.
અરે બાપુ, ગોરદેવ આપને મળવા માંગે, તમે ધક્કા મારી બહાર કાઢશો. ગોરદાદા એમ કે હું અહીંયા આત્મહત્યા કરી લે.
અરે પ્રધાનજી, ભૂદેવને કહી દો કે આ પિંગલગઢનું રજવાડું છે. આ પિંગલગઢના રાજા પઢિયાર રાજ નથી લેતા બાળ હત્યા કે નથી લેતા બ્રહ્મ હત્યા. આજ ગમે એમ બાપ બ્રહ્મ સંતાન છો એટલે રાજા પઢિયાર રાજ લાચાર થઈને ઊભો છે. જો કદાચ કોઈ રાજનો માણસ હોત ને આજ મારી સિંહોની તલવારથી દાંતથી પથ્થર જુદા કરી અરે મારા ઘરીને કાંકરા વેટ કરી દઉં. અરે પ્રધાનજી, ભૂદેવ બહુ હટીલા છે, આમ નહીં માને.
હા
રાજમાંથી ગૌર પ્રતાપને બોલાવો.
હાલો બોલાવું.
અરે પ્રધાનજી, પેલા અહીંયા આવો તમે. આપણે આટલી બધી વાતો કરી, તમે તમારું નામ તો મને કીધું જ નહીં ઠામુકું.
હા એમાં તમે મારા સઠીમાં નતા આયા?
હું થોડો આવ્યો તમે સઠીમાં,
લે, અને હું સાયકલ લઈને કેવા આવ્યો તો કેમ?
તમારા સઠીમાં તમે સાયકલ લઈને કેવા આવ્યા?
હું થોડો આકી આગું. તમારા બાપા નતા આયા?
ના, એ કોઈ આવ્યું નતું, નકર તો આવું નહીં.
એમાં
હા, તમારું નામ મને કયો પેલા. હાલો.
કહું,
હા, કયો.
મારું નામ શું છે કહું?
હા, પણ કયો ને પણ.
અરે મારું નામ છે કેશવજી. શું
આવું તો કેવું નામ કેશવજી?
કેશવજી જોઈને નવ ફઈ ભેગા કર્યા.
નવ ભાઈ, એટલે આવું નામ પાડ્યું તમારું.
હા, તઈ
આ કેશવજી એમ કઈ હરખું આમ હરખું કયો તો મને ખબર પડે ને.
કેશવજી મારું નામ છે, કેશવજી.
પણ એમાં ત્રણ નામ હારે થઈ ગયા કેશવજીમાં તો પણ.
એમાં બધું આવી ગયું, મારા બાનું આવી ગયું, મારા બાપુનું નામ આવી ગયું, મારું આવી ગયું.
એમ તમારા બાર નામ શું પેલા કયો છે?
હા, જો મારા બાર નામ નહીં, પેલા મારું નામ, મારું નામ કેશવ.
હા, તમારું નામ કયો. હા, તમારું નામ કેશવ.
મારા બાર નામ,
એ તમને ખબર હોય, મને થોડી ખબર હોય.
જો મારું નામ કેશવ, મારા બાપા નામ સવો.
હા, તમારું નામ કેશવ. સૌ.
મારું નામ કેશવ, મારા બાપા નામ સવો. તો મારા બા ક્યાં ગયા? નહીં, મારું નામ કેશવ, મારા બાપા નામ સવો, મારા બા ક્યાંક ગયા છે? નહીં, મારું નામ કેશવ, મારા મારું નામ કેશવ અને મારા બાપા નામ
હા, તમારું નામ કેશવ.
વજી.
તમારા બાપાનું નામ શું કીધું તમે?
જો મારું નામ કેશવ અને મારા બાપા નામ શું?
હા, તમારું નામ કેશવ.
મારા બાપા નામ
સવો.
વજી.
તો મારા બા ક્યાં?
એ તમને ખબર તમારા બા કે.
જો મારું નામ કેશવ, માર મારા બાપુ મારા બાપુ નામ હું?
હા,
બાપુ તો વજી.
યા
કેમ પ્રધાનજી પડી ગયા તમે?
મારું નામ કેશો અને મારા બાપા નામ કે વજી. કે દુનિયામાં હાંભળ્યું કે આજ અહીંથી મોતી બાપુ નીકળ્યા હતા? કોઈ દી હાંભળ્યું કે આજ અહીંથી સવા બા ગયા? એ ગોતાતા, તમે તો મારો કાળો દજાડી દીધો. એમ ન હોય.
કેમ હોય? મને થોડી ખબર હોય.
જો મારું નામ કેશવ, મારા બા નામ નહીં, મારા બાની ઘડી કોણ હતા?
હા, તમારું નામ કેશવ. વાહે રાખો.
મારું નામ કેશવ, મારા બાપા નામ સવો, મારા બા નામ વજી.
હા, તમારું નામ કેશવ. હા, તમારા બાપા નામ સવો. તમારા બાર નામ વજી.
કેશવજી.
હા, તો બરોબર લ્યો.
રેડી ને?
હા, રેડી.
હવે કઈ બોલતા નહીં, નકર પાછું વિખાઈ જાય.
હા, નો બોલું. હા, હવે નો બોલું, હવે થોડું બોલું.
હવે હું કરવાનું?
હા, બાપુ પૂછ લે શું કરવાનું.
બાપુને નહીં, હું બાપુના દીકરાને બોલાવું, તમે જોઈ લીજો.
હા તો એને બોલાવો. હાલો. હા તો જોઈ લે. ચાલો, ક્યાં ઉભો રહું?
હાલો અહીં ઉભા રહ્યો, હું બોલાવું. અહીંયા જ ગયો,
કેમ લગાડી દે તો થઈ
લગાડે એવો જ નથી. પછી નક્કી ન હોય, કદાચ અવેડામાંથી સીધો આવે અહીંયા તો લગાડી દે.
એવું છે. હા તો હા તો વાંધો, હાલો અહીંયા ઉભો રહેવાનો.
અહીંયા ઉભા રહ્યો. હાલો.
પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. રાજને દરબાર આજે આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. પ્રતાપ વિનાની સભા સુની રે લાગે હે. સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, પ્રતાપ વિનાની સભા સુની રે લાગે હે.
આજે કઈ કઈ નગરીનો હું તો રાજ વીર, આજે પિંગલા ગઢનો હું તો રાજ વીર. પ્રતાપ કોઈ મારું નામ, પ્રતાપ કોઈ મારું નામ, આજે પિંગલા ગઢનો હું તો રાજ વીર. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવી જાય. આજે રાજ દરબાર, આજે રાજ દરબાર, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવી જાય. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે આપણા મહારાજા બોલાવે.
અરે પિતાશ્રીને પ્રણામ. અરે કહો કહો પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે કુંવર પ્રતાપ, કે અત્યારે બોલવાના કારણ કે પોકરણગઢના રાજા અજમલ આજ જેમની સાથે વીસ વીસ વર્ષ હવે આજ એટલું નહીં પરંતુ બાવી વર્ષ બોલે છે, છતાં તેમની દીકરી સગુણા અરે તેમને શ્રીફળ સ્વીકારો કે નહીં તે કહો.
અરે બસ કરો પિતાશ્રી, પોકરણગઢના રાજા અજમાલ એમની સાથે આપણે વીસ વીસ વર્ષ આવ્યા, પણ એટલું નહીં, બાવી બાવી વર્ષ બોલા માટે આ શિકાર કદાપી નહીં સ્વીકારાય.
અરે પ્રધાનજી,
હા
ભૂદેવને કહી દો કે જે રસ્તે આવ્યો ને એ જ રસ્તે રવાના થઈ જાય.
એ દાદા, હવે તમારો મેળ નહીં થાય.
શું બોલો ને, કા શું વાંધો છે?
હવે પતી ગયું, બાપુના દીકરા એ ના પાડી દીધી.
પણ તમારા બાપુ દીકરો એટલે દીકરો હો બાપુ.
જોયું ને, લગાડતી એમ છે ને.
હા જોયો, હા બહુ જાદુ લગાડતી હવે.
તો હવે શું કરીશું?
તો બાપુ ભાઈ એકવાર જાઓ,
એમ નહીં કઈ ટ્રાય મારવાનું મશીન છે? આ ત્રીજી વાર થાય.
એકવાર જાઓ તો તમને શું વાંધો છે? પણ
જો અહીંયા તઈને જાઓ તમે પછી મારી ઉપર કઈ નહીં ઘા પકડ તો મળી લ્યો બાપુને, હું ક્યાં ના પાડું?
હા તમારી ઉપર કાંઈ નહીં બસ. હા એમ.
જાઓ.
અરે મહારાજા, તમારા મોટા ભાઈ છોકરું કહેવાય, એને ના ખબર પડે. તો શ્રીફળ તમે નહીં સ્વીકારો ને તો ભગવાન રાજા અજમલ થશે કે પઢિયારો અમારાથી ડરી ગયા.
અરે બરોબર છે ભૂદેવ, અરે કોણ બતા જો શ્રીફળનો સ્વીકાર નહીં કરીને તો પોકરણગઢના રાજા અજમલ થાહે કે પઢિયારો કાયર છે.
અરે બસ કરો પિતાશ્રી, ભૂકે ઉડાડું ડુંગરા અભિમાન છે મારું, ભૂકે ઉડાડું ડુંગરા અભિમાન છે મારું. રાજા અજમલને તમારા પગમાં પાડો પાણી છે પઢિયારનું.
અરે પુત્ર બતા કે રાજની સુરીત છે રાજના ચાર પાયા છે, કે રાજની સુરીત છે રાજના ચાર પાયા છે. આ રીતે તો રાજ છે, નહીતર કાળો શ્રાપ છે.
જેવી આપની આજ્ઞા.
અરે પ્રધાનજી, ભૂદેવને કહી દો કે લીડો શ્રીફળ હરકેથી જીલાવે.
હે ગો દાદા, બાપુ માની ગયા, બાપુ નો દીકરો માની ગયો.
હા બોલો.
હવે અત્યારે હરખેથી લીલુલા નાળિયેર જીલાવી ગયો. હાલો.
એમ?
હા, અરે હા, કુંવર ગયો.
હા તો પેલા મને કુંવર બતાવો કેવા છે તમે.
આ તો તમે હાલો.
એમ નો આમ ફેરવીને બતાવો. હા બતાવો હાલો.
જુઓ, છે કઈ વાંધો?
આમ ફેરવો તો ખબર પડે કે બીજો કઈ વાંધો નથી ને.
આ થોડો ફૂટબોલ છે કઈ ફેરવવાનું.
પણ આમ ફેરવો તો ખરા, અમારી દીકરી દેવી છે, અમારે બધું જોવાનું હોય ને.
તમારે હું દીપડો દેવો?
મને શું ખબર તમારે શું દેવું હોય?
ત્યાંથી જોઈ લે, શું વાંધો?
એમ નો આમ ફેરવો એટલે ખબર પડે.
આમાં આમ જો, આમ આમ જોવો તો
એમ નહીં, આ બાપુનો વાળ જોવો તમે કેમ આવા છે? તમે નવરા નતા તો માથું વરવા કા તમે પગાર શેનો આપે છે?
કોનો પગાર? એમ તમે મને પગારની વાત ન કરો, પગાર જ નથી આપતા.
કા તે શું આ રાજમાં રહ્યા? હાલો માં ભેગા આવી આવો.
એવું છે, હમણાં બાપુ આગળ ઉપાડ વધી ગયો.
હા એવું છે,
હા, બાપુ આમ જોવો તમે જોઈ ગયો કુંવર, પછી કહેતા ને આવું છે ને ઓલું છે ઢીકણું છે ને પૂછડું છે.
એમ તો બધું બરોબર, આ વાળ મને જામતી નથી બરોબર.
વાડી કઈ શેઠો હરગાવે છે, એમાં વરાર આમી ગઈ.
એવું છે.
હા
હા તે વાંધો હાલો.
ले फिर आ गए।
બાપુને કહીજો કુંવર ગમી ગયા છે.
ભાઈ ગમે એવો છે. આ તો ત્રણ જણા ના પાડ્યા તો તમે આ પાડી, હું કેદું નો કહું છું.
ત્રણ જણા ના પાડી છે.
આ જ ના પાડે, ઈ તો આ પાડે, ઘડીક આ પાડે, ઘડીક ઈ ના ના પાડે, ઘડીક આ પાડે, ઈ ના પાડે, ઈ ના પાડે, આ પાડે, એવું થતું.
હા તમે મને હાલો હાલો હાલ છે, વાંધો નહીં તારે.
આમ જો તમે પછી પછી કઈ નહીં થાય.
એ તમે બદલાવી લેજો તમે.
આની કઈ ગેરંટી વોરંટી નો આવે.
એવું છે.
હા, જોવું હોય તો જોઈ લો.
હા
આ આ ઊભો હામો અમારા બાપુનો કુંવર.
બાપુનો.